ભરતના મનમાં રાજ્ય વૈભવ ભોગવવાની ઈચ્છા હોય તો તેની ઈચ્છા અવશ્ય પૂરી થશે. તે ભલે રાજ ભોગવતો. તે સર્વ વાતો જાણી સત્વરે મારી પાસે આવો. શ્રી રામની આજ્ઞા થતાં જ હનુમાનજી આકાશમાં ઉડ્યા. શૃંગવેરપુર જઈ ગૃહના કુશળ જાણી ત્યાંથી સીધા જ નંદીગ્રામમાં હનુમાનજીએ ઉતરાણ કર્યું. આ સ્થળે ભરત રહેતા હતા. તેમણે મૃગચર્મ ધારણ કર્યું હતું. બંધુ વિયોગથી તેમનું શરીર કૃષ્ટ બની ગયું હતું. ભરત સાવ નજીક જઈ તેમને નમસ્કાર કરી હનુમાનજી બોલ્યા, હે દેવ, આપના ભાઈ જે દંડકારણ્યમાં ગયા હતા તેમણે આપના કુશળ પૂછાવ્યા છે. તમે હવે શોકનો ત્યાગ કરો. તમને ટૂંક સમયમાં શ્રી રામના દર્શન થશે. શ્રી રામ મહાપરાક્રમ કરી રાક્ષસરાજ રાવણનો વધ કરીને તેમના મિત્રો સહિત લક્ષ્મણ અને સીતાજી સહિત આવી રહ્યા છે. શ્રી રામના સમાચાર સાંભળીને પ્રેમાવેશથી ભરત એક ક્ષણ ચૂપ થઈ ગયા. પછી ગદગદ કંઠે તેમણે હનુમાનજીને આલિંગન આપ્યું અને પૂછ્યું, હે પ્રિય વચન બોલનાર, તું દેવ હોય કે માનવી, પણ તે મારા પર કૃપા કરી છે, આથી હું ખૂબ જ હર્ષ અનુભવું છું. પછી હનુમાનજીને કેવા કેવા પરાક્રમો કરીને વાલીનો વધ કર્યો, સુગ્રીવની મિત્રતા પ્રાપ્ત કરી, સીતાજીની શોધ કરી, વાનરોની સહાયથી રાવણ વધ, સીતાજીની પ્રાપ્તિ અને કુશળતાપૂર્વક અયોધ્યા તરફ પ્રયાણ કર્યું, આ સર્વ વૃત્તાંત કહી સંભળાવ્યું. અંતમાં કહ્યું કે શ્રી રામ પોતાના સર્વમિત્રો સાથે ભરદ્વાજ મુનિના આશ્રમે રાત રોકાયા છે. શ્રી રામ કાલે સવારે અહીં પુષ્પક વિમાનમાં બેસીને આવી પહોંચશે. હનુમાનજી પાસેથી સમાચાર સાંભળી આનંદ પામેલા ભરતે શત્રુઘ્નને કહ્યું કે હે ભાઈ, તું નગરમાં જાહેર કરાવ કે શ્રી રામ વનવાસ પૂરો કરીને પુનઃ અયોધ્યામાં આવી રહ્યા છે અને આખા અયોધ્યાને શણગારી દેવાની આજ્ઞા આપી દે. મારા મોટા ભાઈનું ભવ્ય રીતે સ્વાગત થવું જોઈએ અને સર્વ પ્રજાને શ્રી રામના દર્શન કરવા ભાવભીનું આમંત્રણ આપી દેજે.
શત્રુઘ્ને ભરતની આજ્ઞા થતાં તરત જ નોકરોને કાર્ય વહેંચી આપ્યા. સવાર થતાં સુધીમાં તો નગર અને રાજમાર્ગોની શોભા અપૂર્વ બની ગઈ. રાજપુરુષો જે કાંઈ સાધન મળ્યું તેમાં બેસીને શ્રીરામનો સત્કાર કરવા આવી ગયા. તે સમયે શંખ, ભેરી અને મૃદંગના નાદ થવા લાગ્યા. ભરતે શ્રીરામની પાદુકા નિત્ય નિયમ મુજબ મસ્તક ઉપર ધારણ કરી હતી. તેને શ્વેત ચામર અને છત્ર ધરવામાં આવ્યા હતા. સહુ નગરના લોકો અને રાજપુરુષો તથા અમાત્યો બહાર આવી પહોંચ્યા. તેવામાં ભરતે હનુમાનજીને પૂછ્યું, હે વાનર, હું હજી શ્રીરામના દર્શન કેમ કરી શકતો નથી? તે મારી મશ્કરી તો નથી કરીને? મારા મોટા ભાઈ અને અયોધ્યાના રાજા રામને આવતા વાર કેમ લાગી? હે રાજપુત્ર, જુઓ, દૂર આકાશમાં બીજના ચંદ્ર જેવું પુષ્પક વિમાન પણ દેખાઈ રહ્યું છે. હવે ઘડીનો પળમાં શ્રી રામને લક્ષ્મણ આવી પહોંચ્યા સમજો. એટલામાં તો પુષ્પક વિમાનને આવતું જોઈ નગરજનો, બાળકો, વૃદ્ધો સર્વ હર્ષનાદ કરવા લાગ્યા કે શ્રીરામ આવ્યા. સર્વ લોકો પોતપોતાના વાહનોમાંથી નીચે ઉતરી ગયા. પુષ્પક વિમાન પણ નીચે ઉતર્યું. તેમાં શ્રીરામ બેઠા હતા. તેમના દર્શન થતાં ભરતે તેમને પ્રણામ કર્યા. વિમાન ધરતી પર ઉતર્યું એટલે ભરતે અર્ઘ્ય, પાગ વગેરેથી શ્રીરામનું પૂજન કર્યું. પછી તેમના ચરણોમાં ઢળી પડ્યા. શ્રીરામે ભરતને બેઠા કરી દ્રઢ આલિંગન આપ્યું. ત્યાર પછી ભરતે સીતાજીનું આદરપૂર્વક પૂજન કર્યું અને લક્ષ્મણજીને ભેટ્યા. વાનરોએ પણ મનુષ્યરૂપ ધારણ કર્યા હતા. ભરત તેમને પ્રેમથી મળ્યા અને સુગ્રીવ, જાંબવાન, અંગદ, મય, દ્વિવિદ, નીલ, ઋષભ, સુષેણ, નલ, ગવાક્ષ વગેરેને પ્રેમથી ભેટ્યા. ત્યારે ભરતે સુગ્રીવને કહ્યું કે હે સુગ્રીવ, તમે અમારા પાંચમા ભાઈ સમાન છો. સૌજન્ય દર્શાવનાર મનુષ્ય મિત્ર થાય છે. પછી ભરતે વિભીષણનું અભિવાદન કરીને કહ્યું, આપની મિત્રતા અને સહાયથી જ શ્રી રામ આવું વિરાટ કાર્ય કરી શક્યા છે. તમારા વિના મારા મોટા ભાઈ કદી રાવણને મારી શકત નહીં. તમારી મદદના કારણે જ શ્રી રામ લંકામાં વિજયી બન્યા છે અને રાવણને મારીને તેમની કીર્તિ સર્વત્ર ફેલાવી દીધી છે. ત્યારબાદ શત્રુઘ્ને પણ શ્રી રામ, લક્ષ્મણ અને સીતાજીને પ્રણામ કર્યા. પછી શ્રીરામે માતા કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયીને વંદન કરી કુશળ સમાચાર પૂછ્યા અને સૌને સાથે લઈ કુલગુરુ વશિષ્ઠના આશ્રમ તરફ જવાને પ્રયાણ કર્યું. તે સમયે નગરજનોએ તેમનો જય જયકાર કર્યો અને ભરતે શ્રીરામની ચરણ પાદુકા પોતાની જાતે પહેરાવી અને કહ્યું, આજે આપની થાપણ આપને પાછી સોંપું છું. આજના ધન્ય દિવસે મારો મનોરથ પૂર્ણ થયો છે. આપના તેજ અને પ્રભાવથી મેં આપના ધનભંડાર અને સૈન્યને 10 ગણા કર્યા છે. શ્રીરામે પ્રસન્ન થઈ ભરતને પોતાની બાજુમાં બેસાડ્યા અને પુષ્પક વિમાન વશિષ્ઠજીના આશ્રમ તરફ જવા લાગ્યું. ત્યારે અયોધ્યાવાસીઓની આંખોમાં હર્ષના આંસુ હતા. આનંદથી હૈયા થનગની રહ્યા હતા. વશિષ્ઠ મુનિના દર્શન કરી આશીર્વાદ મેળવીને તેમને સાથે લીધા અને બધા નંદીગ્રામમાં જ્યાં ભરતનો આશ્રમ હતો તે તરફ ગયા. ભરતના આશ્રમે વિમાનમાંથી નીચે ઉતર્યા પછી રામે તે દિવ્ય વિમાનને આજ્ઞા કરી કે હવે તું અહીંથી વિશ્વવાના પુત્ર કુબેરની સેવામાં પાછું પહોંચી જા. આજ્ઞા મળતા જ વિમાન કુબેરની નગરી અલકાપુરી તરફ ઉડવા લાગ્યું.